નમસ્કાર વિદ્યાર્થીઓ, ચેપ્ટર 4 વધારાના સ્વાધ્યાયમાં છેલ્લો સેશન, ક્વેશ્ચન નંબર 28 to 32. તો ચલો જોઈએ ક્વેશ્ચન નંબર 28. કોઈ વર્તુળાકાર લૂપમાં વાળેલા તારની લંબાઈ કોઈ સમતલ ક્ષેત્રફળ અને કોઈ ગોળા સાથે સદિશને સાંકળી શકાય, સમજાવો. પેલો ક્વેશ્ચન છે, ત્યાંથી આપણે લઈએ. પેલો ક્વેશ્ચન, વર્તુળાકાર લૂપમાં વાળેલ તારની લંબાઈ. વર્તુળાકાર લૂપ આ રીતની થશે. જો આ વર્તુળાકાર લૂપ છે એની ત્રિજ્યા આર હોય તો લંબાઈ કેટલી થશે? તો કે લંબાઈ L is equal to 2 pi r. હવે આને સદિશ એટલે મૂલ્ય તો આવી ગયું, દિશા આવે તો સદિશ કહેવાય, ન આવે તો અદિશ કહેવાય. હવે તમે આને કોઈ પણ જગ્યાએથી જો, હું સામેથી જોઉં તોય આની લંબાઈ 2 પાઈ આર જ લાગશે, આ સાઈડથી જોઉં તોય 2 પાઈ આર જ લાગશે, આ સાઈડ આવીને જોઉં તોય લંબાઈ 2 પાઈ આર જ લાગશે. દરેક સ્થિતિમાં એ 2 પાઈ આર જેટલી જ લાગે છે. તો દરેક સ્થિતિમાં લંબાઈ સરખી જ લાગે છે, કાંઈ ફેરફાર આવતો જ નથી. તો આને કોઈ દિશાની જરૂરિયાત નથી. એટલે આ સદિશ છે કે અદિશ એ આપણે કહેવાનું છે. આપણો જવાબ થશે આ અદિશ છે, અર્થાત સદિશ સાંકળી શકાય. તો આપણો જવાબ શું થશે? તો કે આનો જવાબ લખવો હોય, સદિશ સાંકળી શકાય નહીં. ચાલો ક્વેશ્ચન નંબર બી. કોઈ સમતલ ક્ષેત્રફળ, સમતલ લંબચોરસ, ચોરસ, આ બધા સમતલ કહેવાય. આપણે હજુ ક્ષેત્રફળની જરૂરિયાત ખાસ નથી આવી, એટલે આપણે આ ભૌતિક રાશિથી પરિચિત નથી. પણ કોઈ પણ સમતલ સપાટી હોય ને તો એને ક્ષેત્રફળનો સદિશ હોય. ઉદાહરણ તરીકે આ બોર્ડ છે, આ સ્ક્રીન છે, તો આ સ્ક્રીનનો ક્ષેત્રફળ સદિશ ક્યાં લેવાનો? તો કે physics માં એવો નિયમ છે કે આ સ્ક્રીન હોય ને તો સ્ક્રીનને લંબ એનો ક્ષેત્રફળ સદિશ થાય, બરાબર છે. બીજી રીતે ધારો કે મારો હાથ છે, આ હાથની સપાટીનો ક્ષેત્રફળ સદિશ ક્યાં હોય? તો કે હાથ આ બાજુ રાખું તો જો આ રીતે થશે, એટલે હાથની સપાટીને લંબ થાય. એટલે આ ભૌતિક રાશિ આપણે આવી નથી એટલે તમને આનો પરિચય નથી, પણ આપણો જવાબ થશે યસ. કારણ તો કે અહીંયા લખીએ શું કામ? તો કે એની દિશા ક્યાં લેવામાં આવે છે? તો કે સપાટીને લંબ. હજી પરફેક્ટ લખવું હોય તો સપાટીને લંબ બહાર તરફ. તમને પ્રશ્ન થશે કે સાહેબ બહાર તરફ શબ્દ કેમ લખ્યો? આ સપાટીને લંબ બહાર તરફ એટલે આ દિશા લેવાની થાય. ધારો કે આ વિભાગ માટે મારે ક્ષેત્રફળ સદિશ દર્શાવવો છે, તો ક્ષેત્રફળ માટે એ સંજ્ઞા વપરાય છે, એસ પણ વપરાય છે, તો એની દિશા આ તરફ થશે. ત્રીજા ક્વેશ્ચન સાથે આવે, ક્વેશ્ચન નંબર સી.
કોઈ ગોળા સાથે સદિશને સરખાવી શકાય? ગોળો. હવે ગોળો એ તો પદાર્થનો આકાર છે. ગોળો શું છે? આકાર છે. આ કોઈ ભૌતિક રાશિ છે જ નહીં. સદિશ કે અદિશના નિયમો તો જ લાગુ પડે જો એ ભૌતિક રાશિ હોય. આ તો આકારનું નામ છે ગોળો, તો એને તો કાંઈ દિશા સાંકળવાની વાત જ ન આવે. એટલા માટે આ કેસ માટે આપણો આન્સર થશે નો. આની સાથે સદિશને સાંકળી શકાય નહીં. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 30 તરફ આગળ વધીએ. Next question number 29. એક બંદૂકમાંથી સમક્ષિતિજ દિશા સાથે 30ના કોણે છોડેલી ગોળી જમીનને 3 કિલોમીટર દૂર અથડાય છે. ઉદાહરણ તરીકે આ ગન છે, એનું નાળચું છે અને એમાંથી બુલેટ જે છોડવામાં આવે છે એ એવી રીતે છોડવામાં આવે છે કે જો અહીંયા હું સપાટી લઉં તો સપાટી સાથે એ 30નો કોણ બનાવે અને એ બુલેટ અહીંથી ગતિ કરી અહીંયા સુધી અથડાય છે અને અથડાય છે ત્યારે એ કેટલું અંતર કાપે છે? તો કે R is equal to 3 kilometre અંતર કાપે છે. પ્રક્ષિપ્ત કોણનું મૂલ્ય ગોઠવવાનું. હવે તમારે બંદૂકને એવા ખૂણે રાખવાની છે અને એવો પ્રયત્ન કરવાનો કે આપણે 5 કિલોમીટર દૂરની વસ્તુ પર ગોળી મારી શકીએ. એટલે દેશી ભાષામાં આપણે એવું વાત કરવાની છે કે અહીંયા મેં કોઈ પદાર્થ મૂક્યો છે, આ મારો ટાર્ગેટ છે, આ ટાર્ગેટ છે અને મારે આ ટાર્ગેટ સુધી ગોળીને પહોંચાડવી છે, તો મારે આ ખૂણો બદલવાનો છે. એવી રીતે બદલવાનો છે કે હું ટાર્ગેટ સુધી આ ગોળીને અહીંથી પહોંચાડી શકું કે નહીં. આપણે ઓલું સાદી ભાષામાં કહીએ કે આને પદાર્થ છે ને ઈટી દેવાનો છે, તો એને ઈટી દઈ શકીએ કે નહીં. અને આ જે આપણને આપી છે એ રેન્જ કેટલી આપી છે? 5 કિલોમીટરની આપી છે. 5 કિલોમીટર આ શક્ય છે કે નહીં? પહેલાં તો હાલની પરિસ્થિતિ શું કહે છે? તો કે આ અંતર છે ને આપણે અવધિ કહીએ છીએ અને અવધિનું સૂત્ર થાય R is equal to V0 square sin 2 theta upon g. બરાબર છે? પેલા કેસમાં આર તરીકે કેટલા આપેલા છે? તો કે 3 કિલોમીટર છે. 3 V0 square એમનેમ રાખીએ, 2 થીટા, થીટા તરીકે 30 મૂકીએ એટલે કેટલા થાય? Sin 60 upon જી. આમને હું રાખું છું. હવે ટાર્ગેટ માટે 5 કિલોમીટર સુધી પહોંચાડવાનું છે. તો ઊંધું વિચારીએ કે આર મેક્સિમમ કેટલા થાય? તો કે આર મેક્સિમમનું સૂત્ર શું છે? તો કે V0 square by g. વધુમાં વધુ આટલી દૂર ગોળી પહોંચાડી શકાય. ચાલો, V0 square by g જોઈએ છે, તો જો અહીંથી આપણને જવાબ મળી જશે. આની કિંમત એટલે આને કર્તા બનાવવાનું, કર્તા બનાવવાનું એટલે સાઇન 60 આના છેદમાં જશે, 3 અપોન સાઇન 60, અને સાઇન 60 તરીકે કેટલા લખવાના થાય? √3/2. આનું સાદુરૂપ શીખવાડું. આ થ્રી છે ને, તો એની બદલે બે વખત રૂટ થ્રી લખી શકાય. છેદનો √3 એઝ it is અને છેદનો છેદ અંશમાં. તો આ મુજબ √3 √3 cancel. અને જો કેલ્ક્યુલેટરથી આ સાદુરૂપ આપશો એટલે એપ્રોક્સિમેટલી 1.73 into 2, અને આ સાદુરૂપ થઈ અને એપ્રોક્સિમેટલી આ આન્સર થશે 3.36 કિલોમીટર. હવે તમે વધુમાં વધુ ગોળીને ક્યાં મોકલી શકો છો? 3.36 કિલોમીટર. અને ટાર્ગેટ કેટલે આપ્યો છે? 5 કિલોમીટર. તો આ ટાર્ગેટે પહોંચી શકાય? તો કે વધુમાં વધુ ગોળી 3.36 કિલોમીટર સુધી મોકલી શકાય. આપણો ટાર્ગેટ 5 કિલોમીટરે છે, એટલે આપણો જવાબ ગોળી મારી શકીએ ના, ગણતરી કરીને જણાવો. અને ગણતરી આપણે અહીંયા કરી છે. એટલે છેલ્લે આપણે વાક્ય લખવાનું કે વધુમાં વધુ ગોળીને આપણે 3.36 કિલોમીટર સુધી પહોંચાડી શકતા હોવાથી 5 કિલોમીટર દૂર રહેલો પદાર્થ અથવા ટાર્ગેટ છે ત્યાં સુધી આપણે ગોળી પહોંચાડી શકીએ નહીં. ક્વેશ્ચન નંબર 4.32. એક ફાઇટર જેટ પ્લેન 1.5 કિલોમીટરની ઊંચાઈ પર 720 કિલોમીટર પર અવરની ઝડપે ઉડી રહ્યું છે. અહીંયા આ ઘટના ધ્યાનથી સમજવા જેવી છે. પ્લેન છે, અહીંયા દર્શાવું, આ પ્લેન છે, એ ઉડી રહ્યું છે, આ દિશામાં ઉડી રહ્યું છે. અહીંયા હું દર્શાવું કે આ પ્લેન છે, એની ઉડવાની દિશા છે. 1.5 કિલોમીટર જમીનથી ઊંચાઈ છે. આ જમીન છે અને જમીનથી ઊંચાઈ એની આપેલી છે 1.5, એટલે 1500 મીટર ઊંચાઈ આપેલી છે. તો 720 કિલોમીટર પર અવર, આને જો મીટર પર સેકન્ડમાં ફેરવીએ તો 200 મીટર પર સેકન્ડ થશે. જો તે વિમાન વિરોધી તોપની બરાબર ઉપર, એટલે અહીંયા એક જમીન પર તોપ છે, વિમાન વિરોધી તોપ છે, એની એક્ઝેક્ટ ઉપર ઉડી રહ્યું છે, તો શિરોલંબ દિશા સાથે તોપના નાળચાનો ખૂણો કેટલો રાખવો જોઈએ કે જેથી 600 મીટર પર સેકન્ડની ઝડપથી છોડેલ ગોળો પ્લેનને અથડાય? હવે તમે ગોળો સીધો અહીંયા છોડો તો ગોળો જેવો અહીંયા પહોંચશે ને પ્લેન તો આગળ જતું રહ્યું હશે, એટલે એને ત્રાસો છોડવો પડે. ત્રાસો છોડવાની વાત છે તો અહીંથી થોડો ત્રાસો છોડીએ કે જેથી એ પ્લેન સાથે અથડાય. એ જે ત્રાસો છોડવાનો છે એમાંય એવું કીધું છે કે ત્રાસો છોડવાનો છે તો ખૂણો ક્યાં લેવાનો છે? તો કે ખૂણો શિરોલંબ દિશા સાથે લેવાનો છે, એવું સ્પષ્ટતાથી કીધું છે. એટલે આપણે ખૂણો શિરોલંબ દિશા સાથે આ ખૂણો લેવાનો થાય અને આપણે ધારીએ કે ભાઈ થીટા ખૂણો બનાવે છે. હવે પ્લેન અને ગોળો બંને આ બિંદુ પર અથડાય છે, એ બિંદુ પર અથડાય છે એટલે અહીંયા બંને અથડામણ થાય છે. તો ખૂણો આપણે શોધવા ઉપર આગળ વધીએ. તોપનો ગોળો અહીંથી અહીંયા જાય છે, પ્લેન અહીંથી અહીંયા જાય છે. તોપના ગોળા માટે વેગ આપેલો છે 600 મીટર પ્રતિ સેકન્ડ. ચાલો, પ્લેન છે એને કેટલું અંતર કાપવાનું છે? તો કે પ્લેન છે એને અંતર આટલું કાપવાનું થાય. આ અંતર પ્લેન કાપે છે, જે અહીંથી લઈ અને અહીંયા સુધીનું છે. હવે તોપનો ગોળો છે એને ત્રાસો છોડવાનો છે, એટલે અહીંથી તોપનો ગોળો છૂટે છે અને આ રીતે છૂટે છે. પણ સદિશ પ્રમાણે આપણે એના બે ઘટકો પાડી દઈએ. કયા કયા? તો કે એક્સ અક્ષની દિશાનો ઘટક અને વાય અક્ષની દિશાનો ઘટક. એમાં ખૂણો કેટલો લેવાનો છે? તો કે ખૂણો આપણને અહીંયા થીટા લેવાનો કીધો છે. એટલે જો તોપ છે એના માટે આપણે વેગને વી ટી વડે દર્શાવીએ તો એવું લખી શકાય કે અહીંયા થીટા છે ને, તો આ વી ટી કોસ થીટા થશે અને આ વી ટી સાઇન થીટા થશે. હવે જેટલી નથી જરૂર ને એટલું હું કાઢી નાખું છું, આટલો ભાગ હું કાઢી નાખું છું, આટલા ભાગની આપણે જરૂર જ નથી. ચાલો, હવે અહીંયા બે અથડાય છે, અહીંયા બે અથડાય છે, એનો અર્થ એવો થાય કે બંને એ અહીંયા જે સ્થાનાંતર કરેલું છે એ અંતર બે માટે સરખું થશે. એટલે અહીંયા જે અંતર કાપેલું છે પ્લેન દ્વારા એ અને તોપના ગોળા દ્વારા સમક્ષિતિજ દિશામાં જે અંતર કાપેલું છે એ સરખું થવાનું. તો અંતર પ્લેન દ્વારા જે કપાણું એને ડીપી કહું અને તોપ દ્વારા જે અંતર કપાણું એને ડીટી કહું, એ બંને સરખું જ થાય. અંતર એટલે વેગ ગુણ્યા સમય. ચાલો, વેગ ગુણ્યા સમય, તો પ્લેન માટે ડીપી, તોપ માટે ડીટી, પ્લેન માટે વેગ વીપી, સમય ટી, તોપ માટે આ દિશામાંનો વેગ કેટલો? V capital T sine theta into T. ચાલો, સાદુરૂપ આપીએ તો ટી ટી કેન્સલ થયા અને જો એમાં આપણે સાઇન થીટા શોધવો છે એને કર્તા બનાવવું તો sine theta is equal to VP upon VT, 200ના છેદમાં 600 is equal to 1/3 is equal to 0.3333. હવે આ સાઇન થીટાની કિંમત આવી. થીટા કેવી રીતે શોધવાનો? તો નેચરલ સાઇનમાં જઈ અને 0.3333ને અનુરૂપ ખૂણો શોધી અને કિંમત લખવાની થશે. અંદાજિત મને કન્ફર્મ ખબર નથી, પણ આ થીટાની કિંમત લગભગ 19.5 ડિગ્રી આવે છે. આ અંદાજિત મને યાદ હોય એવો આંકડો છે. તમારે ખરેખર શોધી અને જે આન્સર પરફેક્ટ આવતો હોય એ લખવાનો થાય છે. ચાલો, આ ખૂણો મળી ગયો. બીજો પ્રશ્ન, ફાઇટર પ્લેનના પાયલોટે લઘુત્તમ કેટલી ઊંચાઈએ પ્લેન ઉડાડવું જોઈએ કે જેથી તે ગોળાથી બચી શકે? હવે બીજા ક્વેશ્ચન ઉપર આવવા માટે આપણે આ સેક્શન જતન જરૂરી નથી, એને આપણે દૂર કરી નાખીએ. તો આ દૂર કરીએ. હવે આપણે પ્લેન એવી રીતે ઉડાડવાનું છે કે એની સાથે અથડામણ થાય જ નહીં, અથડામણ આપણે થવા દેવાની નથી, એ રીતે પ્લેન ઉડાડવાની વાત છે. તો ગોળો છે એ અહીંથી ધારો કે છોડવામાં આવે છે, અહીંથી છોડવામાં આવે છે, તો અહીંથી એ ગોળો કેવી રીતે છોડવાનો છે? તો કે એવી રીતે છોડવાનો કે એ પ્રક્ષિપ્ત ગતિ કરતો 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 ફરી પાછો અહીંયા પહોંચે અને ક્યાંય એના સંપર્કમાં આવે નહીં. અને આ સ્થિતિએ આ ધારો કે જમીન છે, તો આ જમીનના કેસમાં અહીંયા આપણે એવી વાત કરી કે ખૂણો કેટલો બનાવ્યો છે? થીટા. તો આ ખૂણો કેટલો થાય? 90 માઇનસ થીટા, અને આ એનો વેગ થાય તોપના ગોળાનો. તો વધુમાં વધુ ઉપર જવાની વાત આવી તો આ જે અંતર છે એને આપણે શું કહીએ છીએ? મહત્તમ ઊંચાઈ એચએમ. એ એચએમની કિંમત નક્કી કરી લઈને તો આપણને ખબર પડી જાય કે પ્લેન કેટલે ઊંચે ઉડાડવું. તો એચએમની કિંમત માટેનું સમીકરણ શું થશે? તો કે HM is equal to V0 square sine square theta upon 2g. પણ આ ક્વેશ્ચનમાં કોમ્પ્લિકેશન છે અહીંયા છે. આપણે જે થીટા શોધ્યો ને શિરોલંબ સાથેનો છે, અને આ જે સમીકરણ છે એમાં થીટા તમે જો ટેક્સ્ટ બુકમાં જોશો તો ક્ષમક્ષિતિજ સાથે, અને ક્ષમક્ષિતિજ માટેનો ખૂણો અહીં કેટલો થાય છે? 90 માઇનસ થીટા. એટલે અહીંયા આપણે થીટાની બદલે લખવાનું થશે 90 માઇનસ થીટા. એટલે ઉદાહરણ તરીકે હમણાં આપણે જોયું તો થીટા જો આપણને 19.5 ડિગ્રી મળ્યો હોય તો 90 માઇનસ થીટા કેટલો મળી શકે? તો કે 90 માઇનસ થીટા 70.5 ડિગ્રી મળે. જો આ આન્સર હોય તો તમારે ગણતરીથી ચેક કરવાનું છે. તો અહીંયા તમારે 70.5 લેવાનું. તો પ્રશ્ન થાય છે 70.5નું મૂલ્ય ક્યાંથી? અગેઇન નેચરલ સાઇનમાંથી જોઈ અને મૂકવાનું છે. એચનો આન્સર એકમ થશે મીટર. આ ઊંચાઈ સુધી તોપનો ગોળો જઈ શકે. હવે તમારે પ્લેન ક્યાં ઉડાડવું જોઈએ? એનાથી ઉપર. એટલે લખવાનું કે આ ઊંચાઈથી ઉપર જો પ્લેનને ઉડાડીએ તો પ્લેન સાથે અથડાઈ શકે નહીં. નેક્સ્ટ ક્વેશ્ચન, અહીં સાયકલ સવાર 27 કિલોમીટર પર અવરની ઝડપથી સાયકલ ચલાવી રહ્યો છે અને રસ્તા પર 80 મીટર ત્રિજ્યાના વર્તુળાકાર વળાંક પર વળાંક લે છે. આ ઝડપથી સાયકલ ચલાવી રહ્યો છે અને વળાંક લે છે, એટલે વળાંક લે ત્યાં સુધીની ગતિ છે એના માટે આપણે કહી શકીએ કે આ નિયમિત વર્તુળાકાર ગતિ છે. અને નિયમિત વર્તુળાકાર ગતિ સંદર્ભે આપણે માહિતી લખીએ તો માહિતીમાં ઝડપ આપણને આપે છે 27 કિલોમીટર પ્રતિ અવર, અને આને જો મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવીએ તો 7.5 મીટર પર સેકન્ડ મળે. ત્રિજ્યા કેટલી આપેલી છે? 80 મીટર. અને આ અનુસંધાને જો કેન્દ્રગામી પ્રવેગ શોધીએ તો એ થશે વી સ્ક્વેર અપોન આર. કેલ્ક્યુલેટરની મદદથી આ કિંમત મૂકીને સાદુરૂપ આપતા એ આન્સર મળશે 0.7 મીટર પ્રતિ સેકન્ડ. હવે તે બ્રેક લગાવે છે. બ્રેક લગાડીને શું કરે છે એની વાત કરીએ. બ્રેક લગાવતા દરેક સેકન્ડે પોતાની ઝડપ 0.50 મીટર પ્રતિ સેકન્ડના દરથી, પ્રતિ સેકન્ડ 0.50 મીટર, 0.50 મીટર પર સેકન્ડ દરેક સેકન્ડ, એટલે છેદમાં એક સેકન્ડ, એટલે આ થયું 0.50 મીટર પર સેકન્ડ સ્ક્વેર ના દરથી ઓછી કરે છે, ઘટાડે છે, ઘટાડે છે એટલે માઇનસ નિશાની, પણ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર એટલે આ શું થયો? પ્રવેગ. કોને કારણે? બ્રેક લાગવાને કારણે. તો સાયકલ સવારના ચોખ્ખા પ્રવેગનું મૂલ્ય અને દિશા શોધવાના છે. તો ગણતરી ઉપર આવીએ. ચાલો, અહીંયા આકૃતિ દ્વારા જ આપણે આને પરફેક્ટલી સોલ્વ કરી શકીશું. વર્તુળાકાર ગતિપથ, આ ગતિપથ ઉપર સાયકલ સવારનું આપણે એક સ્થાન લઈ લઈએ કે સાયકલ સવાર આ બિંદુએ છે અને સાયકલ સવાર જો એ બિંદુએ હોય તો કેન્દ્રગામી પ્રવેગ તો ફિક્સ છે, આ તરફ થશે કેન્દ્ર તરફ એસી. હવે ધારો કે સાયકલ સવાર છે એ ક્લોકવાઇઝ ડિરેક્શનમાં સાયકલ ચલાવે છે અને અહીંયા પહોંચીને બ્રેક મારે તો વેગની દિશામાં એનો પ્રવેગ આવે, કારણ કે બ્રેક મારવી એટલે વેગ ઘટાડવો, વેગ ઘટાડવો અર્થાત વેગનું મૂલ્ય ઘટાડવું. આપણે આપણા સ્કૂટરને બ્રેક મારીએ ને તો આપણા સ્કૂટરની ગતિ મૂલ્ય ઘટે, દિશા નથી બદલતી, માત્ર મૂલ્ય બદલે. ત્યારે વેગ અને પ્રવેગ એક દિશામાં હોય. અને આ કોના કારણે છે? તો કે બ્રેકના કારણે પ્રવેગ ઉદ્ભવે છે. તો પરિણામી પ્રવેગનું મૂલ્ય અને દિશા શોધો. તો કુલ પ્રવેગ કેટલો થાય? તો કે પ્રવેગ છે એ બ્રેકને કારણે ઉદ્ભવે છે વત્તા નિયમિત વર્તુળાકાર ગતિને કારણે ઉદ્ભવે છે. બ્રેકને કારણે કેટલો? તો કે -0.50, -0.50. કેન્દ્રગામી પ્રવેગ કેટલો? તો કે 0.7. દિશાની વાત કરીએ, બ્રેકના પ્રવેગની દિશા આપણે ઉપર તરફ લીધી એટલે હું અહીંયા લખીશ જે કેરેટ, આ તરફ લીધી એટલે એના માટે લખીશ આઈ કેરેટ. ચાલો આને ગોઠવીએ, 0.7 આઈ કેરેટ વત્તા -0.50 જે કેરેટ. આ પરિણામી પ્રવેગ છે એનો સદિશ થયો. આપણે મૂલ્ય અને દિશા શોધી અને કહેવાનું છે. તો મૂલ્ય અને દિશા શોધી કહેવાનું છે, તો એ ગણતરી તરફ આગળ વધીએ. તો પેલું લઈએ મૂલ્ય.
મૂલ્ય એટલે આમ તો કેલ્ક્યુલેટરનો જ ઉપયોગ કરવાનો છે. આ બંને ઘટકો છે એ કેટલું થશે? અંડર રૂટ 0.7 સ્ક્વેર વત્તા માઇનસ 0.50 સ્ક્વેર, જે આન્સર આવે મીટર પર સેકન્ડ સ્ક્વેર. બીજા પરિબળ તરીકે શોધવાની છે દિશા. દિશા માટે સિમ્પલ લોજિક, ટેન થીટા અંશમાં વાય, વાય 0.50 છેદમાં એક્સ, એક્સ તરીકે 0.7, સાદુરૂપ પૂરા કરો અને અંતે થીટા મળી જશે. આ થીટાની કિંમત આવી. હવે આપણે ચરણ નક્કી કરવાનું છે. ઘણી વખત ચરણ નક્કી કરીએ, જોઈને ખબર પડી જવી જોઈએ. ઋણ છે કોણ? વાય એક્સ ઋણ છે, એક્સ અક્ષ ધન છે, વાય ઋણ અને એક્સ ધન. એટલે જો અહીંયા હું એકમ વર્તુળ દોરીને આ બાબત દર્શાવું તો આ એકમ વર્તુળ, એમાં ધન એક્સ અને ઋણ વાય, એટલે કેટલામું ચરણ થાય? ચોથું ચરણ થાય. ચોથા ચરણમાં મને પરિણામી પ્રવેગ મળશે. ચોથું ચરણ પરિણામી પ્રવેગ અને બનાવેલો ખૂણો કેટલો? થીટા થાય. તો આ બિંદુએ મારે દર્શાવવો હોય તો શું થાય? આ દિશા થાય, આ થીટા. એટલે આનો જવાબ કેવી રીતે લખી શકાય? કેન્દ્રગામી પ્રવેગ સાથે થીટા કોણ બનાવે અને બ્રેક મારવાની જે દિશા છે એની સાથે 90 પ્લસ થીટા કોણ બનાવે, એ રીતે અહીંયા પ્રવેગ ઉદ્ભવે છે. તો આ થયો દાખલા નંબર 31. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ વધીએ, 32. થિયરેટિકલ ક્વેશ્ચન છે, બહુ અગત્યનો ક્વેશ્ચન છે, એમસીક્યુના શોર્ટકટ છે. અહીંયા આપણને પ્રક્ષિપ્ત પદાર્થ માટે એક્સ અક્ષ અને વેગ સદિશ વચ્ચેનો ખૂણો, એના માટેની બે ગણતરીઓ આપેલી છે. પહેલી ગણતરી છે એમાં આપણે શું સાબિત કરવાનું છે? તો કે પહેલી ગણતરીમાં એવું કીધું છે, કોઈ પણ સમયે ખૂણો, આપણે જે થિયરીમાં શોધ્યો ને એ માત્ર પ્રક્ષિપ્ત કોણ એટલે પ્રારંભ કરે ને ત્યારે જે ખૂણો હોય શોધ્યો છે. કોઈ પણ સમયે ખૂણો શોધવો હોય તો પ્રક્ષિપ્ત ગતિના સમીકરણોની વાત કરીએ. પ્રક્ષિપ્ત ગતિના સમીકરણોમાં વેગના એક્સ ઘટકનું સમીકરણ થાય છે V0x અને વેગના વાય ઘટકનું સમીકરણ થાય છે V0y minus GT.
બરાબર છે? આ એનું સમીકરણ થશે. હવે કોઈ પણ ભૌતિક રાશિ માટે આપણે ખૂણો શોધવો છે તો tan theta is equal to અંશમાં વાય ઘટક અને છેદમાં એક્સ ઘટક આપણે આવું લઈએ છીએ. તો અહીંયા એ જ રીતે લખીએ, ટેન થીટા વાય ઘટક, વાય ઘટક કેટલા છે? V zero y minus GT અને એક્સ ઘટક કેટલા છે? V zero x. તો થીટાને કર્તા બનાવ તો theta is equal to tan inverse V zero y minus GT છેદમાં વી ઝીરો એક્સ. હવે ધ્યાનથી જોજો, અહીંયા થીટા છે ને એની બદલે હું લખું છું થીટા ઓફ ટી. શા માટે હું આવું લખું છું? તો કે ધ્યાનથી જોશો ને સમીકરણમાં તો ટી આવે છે. ટી બદલાય ને એટલે થીટા બદલાય. તમને એમ થાય કે આવું નવું ક્યાંથી લાવ્યા છે? તો પ્રક્ષિપ્ત ગતિનો ગતિપથ જુઓ ને એટલે આ પ્રશ્ન સ્પષ્ટ થઈ જાય. આ એક્સ અને વાય દિશામાં ગતિ થાય છે. ગતિ આપણે આવી રીતે દર્શાવતા કે ભાઈ આ એનો ગતિપથ છે. અને પ્રારંભિક ખૂણો આપણે ક્યાં દર્શાવતા? તો કે અહીંથી ગતિ ચાલુ થાય ને તો આ ખૂણાને પ્રારંભિક ખૂણો થીટા ઝીરો કહેતા. એ માત્ર ગતિ શરૂ થાય ત્યારનો જ ખૂણો છે, આખી ગતિ દરમિયાન એ ખૂણો ન રહે. ધારો કે તમે આ બિંદુએ પહોંચ્યા તો ત્યાં સદિશ આ રીતે થઈ જાય, તો સદિશની દિશા જ બદલી ગઈ તો ખૂણો બદલી જશે. અહીંયા આ તરફ થઈ ગઈ. તો કોઈ પણ સમય ટી એ ખૂણો શોધવો હોય ને તો આ સમીકરણ વાપરવાનું. પ્રક્ષિપ્ત ગતિ દરમિયાન કોઈ પણ સમય ટી એ કોણ કેટલો હોય તો આ સમીકરણ મુજબ મળી જાય. વી ઝીરો એક્સ વેગના પ્રારંભિક વેગનો એક્સ ઘટક, પ્રારંભિક વેગનો વાય ઘટક અને ટી એટલે સમય, જી તો અચળાંક છે. તો પેલો પ્રશ્ન એમાં પણ આ સમીકરણ મળ્યું, એવું જ સમીકરણ બીજું છે. બીજા ક્વેશ્ચન ઉપર આવીએ. ક્વેશ્ચન નંબર બી શું કહેવા માગે છે? તો કે બી માટે આપણે ઉગમ બિંદુ આગળથી, ઉગમ બિંદુ આગળથી એટલે t is equal to 0, અહીંયા પ્રારંભિક પ્રક્ષિપ્ત કોણ મળશે એના માટે સમીકરણ સાબિત કરવાનું કીધું છે 4 HM upon R. એટલે પેલું કામ આપણે એ કરીએ કે એચએમ અને આરને જુદા કરી નાખીએ. એચએમ કેટલા થાય? V zero square sine square theta zero upon g, two g, અને આર થશે V zero square two, sorry, V zero square sine two theta upon g, અને એનું વિસ્તરણ થશે V zero square two sine theta cos theta upon g. હવે અહીંયા આપણને જે વાત કીધી છે એને આપણે અહીંયા ભેગી કરીએ તો કે એલએચએસમાં શું કીધું છે? તો કે 4 HM upon R લેવાનું કીધું છે. મૂકીએ કિંમત. એચએમ 4 HM તરીકે V zero square sine square theta upon 2g, R તરીકે V zero square 2 sine theta 0 cos theta 0 upon g. તો આ મુજબ આપણે સાદુરૂપ અહીંયા લખીએ. સાદુરૂપ આગળ વધારીએ. V zero square V zero square ગયા, જી જી ગયા, છેદનો બે અને આઈ છેદમાં જ છે, છેદનો અંશ એટલે છેદ, બે દુ ચાર. સાઇન થીટાની એક એક ઘાત કેન્સલ, તો અહીંયા બાકી વધ્યું એક સાઇન થીટા અને અહીંયા એક કોસ થીટા. કેટલા થયા? Tan theta 0, 4 HM upon R. તો theta 0 tan inverse 4 HM upon R. તો આ આપણને t is equal to 0 પ્રારંભિક સમયે મળ્યું અને પહેલામાં જે મળ્યું હતું એ કોઈ પણ સમય ટીએ. આ સાથે સ્વાધ્યાય ચેપ્ટર નંબર 4નું પૂર્ણ થાય છે. ચેપ્ટર 4 પણ અહીંયા પૂર્ણ થાય છે. ફરી મળીશું ચેપ્ટર નંબર 5 સાથે. આવજો.